આંબોદ નગરપાલિકા દ્વારા આ નેશનલ ચોસઠની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપનાનગર સોસાયટી વોર્ડ નંબર પાંચમાં જે કટોરો ઉભરાતી હતી એના માટે આ મેઇન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઈક લઈને અંદર પડેલો હતો અહીંના રહીશોએ જાણીને એટલે કાઢેલા છે આ ખાડા દસ દિવસથી કોદેલા છે આની બાજુની અંદર બચ્ચો ઘરના છોકરાઓ ભણે છે આ બાજુ ફેઝલ રજાની અંદર છોકરાઓ ભણે છે મેઇન રોડ છે રસ્તો છે ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવસર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ પશુ અંદર પડે તો તેની જાનહાની થાય એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે આ જ્યારે આટલા મોટા ખાડા છે મેઇન રોડ પર જાહેર રસ્તા ઉપર છે તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે એમાં શું ફોલ્ટ છે આ મેં આગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે આડેધર ખાડા ખોદે છે ને આડેધર ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા ખરેખર બહુ દુર્ બહુ દુર્ભાગ્યની વાત છે હા ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવેલો જીસીબીથી એ લોકોએ ખોદેલું છે પાણી ગટરનું જતું નથી એના માટે પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ પણ પૂરતા નથી હમણાં જાનહાની ના થઈ બચી ગયા અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે અને ભૂગર ગટરો બારથી તેર ફૂટની અંદર ઊંડી છે કોઈ છોકરો બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે